નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પંજાબમાં આંદોલન શરૂ થતા રોજીની શોધમાં સુરત આવેલો લૂંટારો ઝડપાયો. પંજાબમાં ચાલી રહેલા ખેડૂત આંદોલનને કારણે સોળ વર્ષ પહેલા બત્રીસ લાખની લૂંટ કરનાર આરોપી રાંદેર પોલીસના સકંજામાં આવી ગયો છે. શાકમાર્કેટ બંધ થતા ટ્રક લઈને સુરત હજીરા આવ્યો અને પકડાઈ ગયો હતો. બે હજાર આઠમાં ભેસાણ હાઈવે ઓખેશ્વર પાટિયા પાસેથી એકવીસ ટન પાંચસો દસ કિલોગ્રામ લોખંડની પ્લેટ લઈને જઈ રહેલા ટ્રક ટ્રેલરને આંતરીને ડ્રાઈવર ક્લીનરને રિવોલ્વર બતાવી અપહરણ કર્યું હતું. બાદમાં બંને બાંધીને ખેતરમાં નાખી દઈ ટ્રકમાંથી સામાન લઈને ટ્રક ટ્રેલરની હોટલ પાસે મૂકીને નાસી ગયા હતા. દરમિયાનમાં રાંદેરના હેડ કોન્સ્ટેબલ કિરીટસિંહને બાતમી મળી હતી કે આ લૂંટના આરોપી રામજીતસિંહ ઉર્ફે રામ બુદ્ધસિંગ ઉર્ફે બુદ્ધિસિંગ મજબીસિંગ પંજાબમાં રહે છે અને અમૃતસર પાસે આવેલી રૈયા શાક માર્કેટમાં કામ કરે છે. બાતમીના આધારે પોલીસની ટીમે અમૃતસર રૈયા શાક માર્કેટમાં ગઈ હતી. જોકે, ખેડૂતોનું આંદોલન ચાલતું હોવાથી ત્યારે પોલીસે તપાસ કરીને આવી હતી. દરમિયાનમાં પોલીસને આરોપી અહીં ડ્રાઇવર તરીકે નોકરી કરતો હોવાનું જાણવા મળ્યું હતું. ઉપરાંત તેનો મોબાઈલ નંબર પણ મળી ગયો હતો. પોલીસની ટીમ ફરી પંજાબ ગઈ હતી અને તપાસ કરતા હાલ શાકમાર્કેટ બંધ હોવાથી આરોપી રામજીતસિંહ ગુજરાત આવ્યો હતો અને હજીરા વિસ્તારમાં આવેલી એસ્સાર કંપની પાસે છે, જે માહિતી મળતા જ પોલીસ દોડી ગઈ હતી અને આરોપી રામજીતસિંહને પકડી પાડ્યો હતો.